હવે અહીંયા સ્ટોપ, બસ એટલે બસ, પાછા વળી જાવ. એ કહેવાનું ન હોય તો તમને અંદાજ આવી જાય. ના મોટરસાયકલ હોય તો હું ના પાડું કોઈ દી. મોટરસાયકલ અહીંયા નથી, ડાભડો છે અહીંયા, કાંટા છે. જોજો હાથમાં લાગશે ડાભડો.
બરોબર.
જોજો તમે ઢીસણ ભાંગે એવું ન કરતા હો, મને કીજો કાંઈ.
જો ભાઈ પાંચ મિનિટ થાય છે એટલે હું કહીશ તમને. પાંચ મિનિટમાં હજી તમારો ટાઈમ છે બે મોટરસાયકલ ગોતવાનો.
તો સ્વાગત છે મિત્રો અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો અમે ચેલેન્જ વિડીયો લાવ્યા છે આંધળા પાટાનો, એટલે કે આંખે પાટો બાંધી દેવાનો અને મોટરસાયકલ આ બે રીતે આ રીતે રાખ્યા છે. પચાસ ફૂટનો ગાળો છે બે મોટરસાયકલ વચ્ચે અને વચલા ગાડામાં વ્યૂ જવાનું છે, અહીંયાથી આંખે પાટો બાંધવાનો છે અને પછી ગોતવાનું છે આપણે મોટરસાયકલ. પાંચ મિનિટનો ટાઈમ રાખવાનો છે, જોવાનું છે કે કોણ કેટલા મોટરસાયકલ એક ગોતી હગે કે બે બે ગોતલે છે. અને જો કદાચ પાંચ મિનિટમાં એક મોટરસાયકલ નહીં ગોતી હગે અને એક માણા ગમે એક મોટરસાયકલ ગોતલી છે એટલે એ જીતી જશે, અને જે પાંચ મિનિટમાં એને કાંઈ નહીં જડે એ હારી જશે. તો જોવી કે હું મોટરસાયકલ ગોતી હગું હું, એક ગોતી હગું હું કે બે ગોતી હગું કે એક જડતું નથી, આગળ તમને ખબર પડી જશે. તો મિત્રો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, આજના વિડીયોમાં તમને બહુ મજા આવવાની છે. તો મનસુખભાઈ તૈયાર?
યાર
તો આપણે હે ને વાઘો કાંટો કરી લે એટલે ખબર પડે કેને આંખે પાટો બાંધવાનો થાય છે.
થઈ જાય વાઘો કાઢો.
તો મિત્રો હવે આપણે વાઘો કાંટો કરી લઈએ. હું મનસુખભાઈ બે હે, કોનો દા આવે છે આંખે પાટો બાંધવાનો. હવે તમારે શું રાખવું? હાલો તમારે દા આવે, જો વાઘામાં તમારે દા લેવો છે, કાંટામાં તમારે દા લેવો છે?
મારા વાઘામાં તો મારા માથે જ દા આવે, કાંટો જ આવડે.
<laughs> તમારે કાંટો જોઈએ ને?
હા
તો મિત્રો મનસુખભાઈ કાંટો સિલેક્ટ કર્યો છે. હવે જો એને કાંટો આવશે તો એને દા આવશે અને જો વાઘો આવશે તો મારે દા આવશે. તો ઉલારું
સારો. હમ કાંટો.
દા આવ્યો તમારો, દા આવ્યો.
એ કાંટો મેં વાગ્યો.
<laughs> તો આપણે શું બોલી હતી, જેને જે આવે એને દા લેવાનો.
હા એ વાત.
તો પણ એમ નહીં, હવે આપણે દા આવે કે ગમે જે આવે, આમાં મૂર્ખ કાંઈ બીજું કઈ અઘરી વસ્તુ છે નહીં.
ના અઘરું નથી.
પેલા કે છેલ્લા જેને દા તો લેવાનો જ છે ગમીન.
દા લેવાનો.
તો હાલો તમારો વારો હે ને દા લેવાનો છે, એટલે મનસુખભાઈને આપણે આંખે પાટા બાંધી દઈ અને આ બે મોટરસાયકલના વચલા ગાડામાં ઊભા રાખી દઈ અને પછી હે ને થોડાક ફેરવી નાખશું. પછી જોઈ કે પાંચ મિનિટમાં કાંઈ વસ્તુ એક વસ્તુ એટલે કે મોટરસાયકલ એક ગોતી હગે છે કે પછી પાંચ મિનિટ સુધી એક નકરા રખડે જ છે. જોવી હાલો તો જોતા રહીજો વિડીયો.
વાઈડમાં હોય તો ધ્યાન રાખ.
<laughs> તો મિત્રો આપણે રૂલ તો બધા બતાવી દીધા કઈ રીતનું કેમ કરવાનું છે, પણ આપણે ઇનામ તો કાંઈ રાખ્યું નતું. તો આપણે હે ને ઇનામ રાખી દઈ બે સો સો રૂપિયા લગાડી. સો રૂપિયા હું લગાડું હું, સો રૂપિયા મનસુખભાઈ લગાડશે અને જે જીતશે એને બસો રૂપિયા આવશે. એટલે જો કે સો રૂપિયા વધારાના આવશે, સો તો ઘરના નાખવાના જ છે. તો મનસુખભાઈ હાલો લાવો સો રૂપિયા. મારા ઘર તને ક્યાં ગયા સો રૂપિયા?
આહો મારા,
હાલો વર્લ્ડ તો જીતવાનો છે.
આહો તમારા. બસો રૂપિયા થયા છે. હવે આમાંથી ચેલેન્જ કોણ જીતે છે એ આગળ જોતા રહીજો તમે. તો મિત્રો હવે આપણે મનસુખભાઈને પાટો બાંધી દઈ અને ઓલું મોટરસાયકલ તમને દેખાતું છે અને આ મોટરસાયકલ એમણે તમને દેખાડી બેની ડિસ્ટન્સ કેટલું છે. ડિસ્ટન્સ તો જો કે તમને કહી દીધું છે પચાસ ફૂટનો ગાળો છે, પણ પછી આપણે હે ને બધું તમને બતાવીશ કે આ ક્યાં ક્યાં રખડે છે, કેવા ગોથા ખાય છે.
વાઈડમાં ન હોય તો ધ્યાન રાખજો.
<laughs> એ જો અને વાડમાં જો એક આ બે બાજુ વાડ છે ને, આમ સામે અને આ બાજુ વાડ છે, એ વાડ બાજુ એક જવામાં રોકવાના છે, બાકી ગમે ત્યાં રખડાઈને રખડવા દેવાના છે.
કાંટા છે બહુ.
મૂળ પાંચ મિનિટ સુધીનો ટાઈમ છે.
અને ભાઈ પાછો ગાંડો બાવર
હાલો બાંધુ હો,
વાત છે.
એ રીતે આમ
હા.
લારિયા નથી કઈ દેખાતું નથી ને?
હમ હમ આમાં હું બધું બદલીશ.
હે દેખાય ન હોય એટલે તો આને ડબલ વાળું બાંધવું જોઈએ. હજી એક માર પાસે
આમાં શું, આમાં પાંચ મોટરસાઇકલ બદલીશ.
ઉભા રહો ઉભા રહો, તમને જડે એવું રહેવા જ નથી દેવું. બીજું એક વાળું ભાઈ
એટલે એ ખોટું કહી દીધું, કીધું ન હતો સારું.
હવે કોઈ જ ન દેખાય. દેખાય?
હમ
તમે જીતીને ક્યાં જતા? દેખાય હવે?
હવે કોઈ નથી પારતો.
સાચું સાચું કીજો, ઉભા રહેજો.
સાચું સાચું.
આ કેટલા છે?
ઈ ખબર કેટલા.
તો નહીં દેખાતું હોય. મારે હરખું કરવું જોઈશે, નકર મોટરસાયકલ ગોતલી છે ને તો બસો રૂપિયા લઈ જશે. તો હાલો આપણે આવી આવો. જો બસ અહીં ઉભા રહી જાઓ.
કોઈ
તો મિત્રો મનસુખભાઈને આપણે પાટો બાંધી દીધો છે અને આ રીતનું અત્યારે ટાઈમર આપણે સેટ કરી દીધું છે. મોટરસાયકલ જો આ એક પીડ્યું છે અને બીજું મોટરસાયકલ અહીંયા પીડ્યું છે અને બેના વટલા ગાડામાં અત્યારે ઊભા છે. અને હવે ટાઈમર હું ચાલુ, એ તમને થોડું કહેવાનું હોય, વટલા ગાડામાં હો તમે.
ક્યાં ઊભો હોઉં? વચ્ચે તો આમ જવાનું ને.
હા વચલા વચ્ચો વચ હો. એ તમને હમણાં હું ઘુમાવીશ ને એટલે તમને ખબર પડી જશે કે તમારે કિનપા જવું ને કિનપા ન જવું. હું કહું તો તમે જીતી જાઓ.
હમ
તો હવે હું હે ને મિત્રો ટાઈમર ચાલુ કરું, પાંચ મિનિટનો ટાઈમ હે. મનસુખભાઈ આગળ શું કરે છે, ગોતી શકે કે નથી ગોતી શકતા મોટરસાયકલ. તો હવે હું ટાઈમર ચાલુ કરું અને પછી તમે હે ને મોટરસાયકલ ગોતવાનું ચાલુ કરી દીજો. આમ તમારે હાથે ફદુડી ફરો. હાલો, મારે ફેરવામાં બધું લોચા થાય છે. ફરો હાલો, ગાયગા ફરો ફરો ગાયગા ફરો ગાયગા ફરો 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 જલ્દી ફરો.
બસ ને હવે આમ તો કઈ નહીં.
બસ એટલે બસ. હવે હું સ્ટાર્ટ કહું ને, બસ સ્ટાર્ટ કહું ને એટલે તમે હે ને ગોતવાનું ચાલુ કરી દેજો. સ્ટાર્ટ. તો મિત્રો આપણે સેકન્ડ, હાલો ગોતવાનું ચાલુ કરી દો. હાલો જો હવે આપણે હે ને પાંચ સેકન્ડ કમ્પ્લીટ કમ્પ્લીટ આપણે ટાઈમર ચાલુ થઈ ગયું છે.
કઈ બાજુ થાય?
જોઈ મનસુખભાઈ શું કરે. ગોતો ગોતો, તમારું ટાઈમર ચાલુ છે અને તમારું કામ પણ ચાલુ છે. જોવી કે હવે તમે મોટરસાયકલ ગોતી શકો કે ન ગોતી શકતા.
પાંચ મિનિટમાં ગોતવાનું હો. એ મોટરસાયકલ કઈ ધૂળમાં ન પડ્યું હોય, તમે હેઠે ફફો રહો. હાલો, વાઈડ આવશે એટલે કહીશ, બાકી હું બીજું કઈ નહીં કહું. તમારી આગળ પાંચ મિનિટનો ટાઈમ છે, ગોતી શકે તો ગોતી લો, અને જો હું ગોતી લઈશ તો હું જીતી જઈશ. એટલે કે એકાદ મોટરસાયકલ તો ગોતજો. અરે મનસુખભાઈ, કેટલા ટાઈમ થયો? એક મિનિટ ને દસ અગિયાર બાર સેકન્ડ. દેખાતું નથી ને? હા, તો વાંધો નહીં. મેં કીધા વાર્તા નથી ને, ઠેબા બેબા આવતા ના એટલે મને વ્યાયામ પડે. દેખાતું નથી તમને? ના હોય. હાલો, તમારો ટાઈમ કેટલો છે ખબર? એક મિનિટ ને પાંત્રીસ છત્રીસ સેકન્ડ જેવું થયું છે. હા, અને તમે હજી ફાફત મારો હો, મોટરસાયકલ ફટકતા નહીં. કહીશ કહીશ, તમને એવું લાગે વસ્તુ છે એટલે હું તરત કહીશ કે ભાઈ અહીંયા ન જાવ. મનસુખભાઈ ફૂલ એનર્જીમાં છે, એમ કે હું ગોતી લઈશ. હવે અહીંયા સ્ટોપ, બસ એટલે બસ, પાછા વળી જાવ. એ કહેવાનું હોય તો તમને અંદાજ આવી જાય. ના, મોટરસાયકલ હોય તો હું ના પાડું કદી. મોટરસાયકલ નથી, ડાબડો છે અહીંયા, કાંટા છે, જોજો હાથમાં લાગશે ડાબડો. બસ હું તમને એમ કહીશ ને, અહીંયા ડેન્જર વસ્તુ છે ને જે, અહીંયા હું તમને તરત કહી દઈશ, અહીંયા ન જાઓ. હાલો, તમારો ટાઈમ થયો છે બે મિનિટ ની બત્રીસ સેકન્ડ. મને નથી લાગતું મનસુખભાઈ એક મોટરસાયકલ ગોતી શકે પાંચ મિનિટમાં. અને મને ખબર ને હું ગોતી શકું ન ગોતી શકું, પણ આપણે ટ્રાય કરશું. માખી કંદડે મનસુખભાઈ શું કરે? જો તેતર ગોતતા એમ કરે, જો કાંટામાં ગીરી જતા ને જે બાવરો લાગે નહીં.
એટલે આ કઈ થઈ ગયું.
ઈલા, એ તમને દેખાતું નથી ને? બીજું ઠીક
એટલે ભાઈ આ આટલું બધું છે તો હતું.
સેટું તો હતું પણ દેખાણું નથી ને તમને? દેખાતું નથી ને?
ના, કાંઈ નથી.
તો ભાઈ મિત્રો, મનસુખભાઈ એક મોટરસાયકલ તો ગોતી લીધું છે,
એક મોટરસાયકલ જડી ગયું ને.
એક મોટરસાયકલ ગોતી લીધો. જોઈ કે હવે શું કરે છે, કેટલા ટાઈમમાં ગોત્યું?
હા, એના એના પછીનું મોટરસાયકલ રહ્યું ને એ ક્યાં પડ્યું?
એક ત્રણ મિનિટ ને હાલો વીસ સેકન્ડ આપણે ગણો, માથે પાંચ સેકન્ડ થઈ જશે.
બીજું મોટરસાયકલ રહ્યું ને એ ક્યાં?
હા મનસુખભાઈ, તમે એ ત્રણ મિનિટ ને વીસ સેકન્ડ એક મોટરસાયકલ ગોત્યું છે.
હા, આ મોટરસાયકલ આમ પીડ્યું છે એટલે તો આમ જ હોય ને. હા, કઈ રાડા જેવું હાથમાં આવે ને.
ત્રણ મિનિટ ને વીસ સેકન્ડ. હાલો ત્રણ મિનિટ રાખો. હાલો ત્રણ મિનિટ તમે મોટરસાયકલ ગોતી લીધું. ત્રણ મિનિટ તો નહીં હો, વધારે છે એમ તો. ત્રણ મિનિટ ને દસ સેકન્ડ જેવું થઈ ગયું હતું, પણ મેં ટાઈમ જોયો ને તે માથે પાંચ સેકન્ડ થઈ દીધી. વાહ મનસુખભાઈ વાહ. હાલો તમારે ટાઈમ ચાર મિનિટ થઈ ગયો છે. ચાર મિનિટ અને છ સેકન્ડ. બસ સ્ટોપ સ્ટોપ, અહીંયા ઉભા જાઓ, પાછા વળી જાઓ. તમે પેલા પૈસા ખોઈ જાય એમ ગોતો હે મોટરસાયકલ.
વાહ, ઓલો વાય જાય ને વાય જાય.
જે આમાં તો કઈ નક્કી ન કહેવાય શું આવી જાય. મિત્રો મનસુખભાઈ એક મોટરસાયકલ ગોતી લીધું ત્રણ મિનિટમાં. હવે જોઈએ કે પાંચ મિનિટમાં જાજી વાર નથી, હવે ગોતી શકે એક નથી ગોતી શકતા મોટરસાયકલ. આગળ જોતા રહી ગયો. મારે કેટલી થાય? મારે હવે કેમ થાય?
આ શું આવ્યું? બીજું જો આ જડી ગયું, જડી ગયું.
એનું જ છે મોટરસાયકલ.
ઈ નહીં હે,
હા એનું જ છે. એક વાર તો એને પકડ્યું છે, કેટલીક વાર પકડાવું?
ઈ જ છે.
ઈ જ છે મોટરસાયકલ. હા તમારે એવું છે સાયલેન્સરમાં એવું છે?
ઠેલો હે એમાં?
આમાં ઠેલો ને
ઠેલો નથી ને, તો એ મારું મોટરસાયકલ છે. હા, તમારું મોટરસાયકલ તમને જડ્યું જ નહીં.
પાછો ભટકાનો ઘા
<laughs> હવે તમારો ટાઈમ પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો, સ્ટોપ, પૂરો થઈ ગયો. હા, તમારો ટાઈમ પૂરો થઈ ગયો. માથે પંદર સેકન્ડ થઈ જાય, જો પાંચ મિનિટ ને પંદર સેકન્ડ થઈ જાય.
તોડ નાખું.
હવે તમારો ટાઈમ પૂરો.
એટલે એટલે ભાઈ આમ જો હોત તો સારું હતું, હું ચડી જાય એવું
બોલો બોલો, કેમ રહ્યું? મોટરસાયકલ આમ આગળ હતું, તમે આ ગોતતા હતા. તો હવે મિત્રો મારો વારો છે, જોવું કે હું પાંચ મિનિટમાં મોટરસાયકલ ગોતી શકું કે ન ગોતી શકતો.
હું હારી ગયો ને તો. અરે
પાંચ મિનિટનો મારા પાસે ટાઈમ છે લાસ્ટ છેલ્લો. તો હવે મનસુખભાઈ મને આંખે પાટો બાંધશે અને પછી આપણે ચાલુ કરી મોટરસાયકલ ગોતવાનું. તો મિત્રો હવે મારો વારો આવી ગયો છે અને મનસુખભાઈ આપણને આંખે પાટો બાંધશે અને પછી હવે આપણે ટાઈમર ચાલુ કરી પાંચ મિનિટની અંદર જોઈ કે મોટરસાયકલ ગોતી શકી કે નથી ગોતી શકતા. હાલો મનસુખભાઈ, મને આંખે પાટો બાંધો અને પછી ટાઈમર ચાલુ કરો.
મને તો એક જડી ગયું.
હાલો ફટાફટ.
બે બાંધ્યો, મને બે બાંધ્યો હતો ને,
એકમાં દેખાય છે? જોવું હું દેખાય કે નથી દેખાતું. એકમાં ઝાંખું ઝાંખું જ દેખાય, હરખું નથી દેખાતું. એ નથી દેખાતું,
એકમાં જ દેખાતું હોય. મને એકમાં જ દેખાતું.
હા એ નથી દેખાતું, નથી દેખાતું.
હે
તોય બે બંધ દેવા.
બે બાંધવો જ પડે ને, હું હારી દઈશ.
ઓ આ હાવ રાત પડી ગઈ, અંધારું થઈ ગયું.
હમ આ કેટલા
આ આમાં કઈ નક્કી જ થતું.
આ કેટલા?
હે કોણ કેટલા આંગરા?
હા
તમે જે બાંધો હો ને આંગરા કેમ રાખ્યા હોય? કાંઈ વાંધો ને, આપણો ભાઈ જો જીતી કે નહીં જીતતા.
ચાલો ભાઈ, ટાઈમર ચાલુ કરી દઉં હો.
હા, એ હકીકતમાં રિયલ હો, આમાં કાંઈ નથી દેખાતું. તમને એમ લાગતું છે આ ખોટું બોલતો છે, આમાં કાંઈ દેખાતું નથી. અને વાઈટ બાઈટ આવે તો પાછા કીજો, કાંટા બાટા જેવું કઈ હોય તો કીજો.
ચાલુ કરું?
હા કરો ચાલુ.
પેલા ફદુડી ફરો.
હાલો કેટલી ફરવાની? બસ
હાલો રેડી.
રેડી.
હાલો ચાલુ હો ટાઈમર.
મોટરસાયકલ કરે તો ઊભો, મને ખબર એટલે મને શેર ચડવાનું, શેર ચાલુ કરી નાખો ટાઈમ.
હમ હા ટાઈમર ચાલુ છે, જો મંડો ગોતો. હાલો.
હું એટલે ભૂલી ગયો હકીકત.
હમ
પેલા મને યાદ હતું, મેં કીધું આ સાઈડ મોટરસાયકલ બે પીડ્યા છે, પણ આ ફદુડી ફરી ફદુડી ફરી એમાં હાવ એમ બધું આવું અવળું હવળું થઈ ગયું, નક્કી નથી થતું કિનપા જવું.
હમણાં ખબર ને તમને કેવું જડે છે. કઈ બાજુ જવું?
હું ડિસિઝન લઉં કે બાજુ જવું.
હમ ચાલુ જો ઓગણત્રીસ સેકન્ડ ને ત્રીસ.
ટાઈમર મારું ચાલુ થઈ ગયું. હું એક જ કર જાઉં. હાલો ને
કઈ બાજુ જાય હો? કઈ નથી દીધું.
પણ વાડ જેવું આવે એટલે કીધું
હો હો તમ તાર કહીશ. જો રાજુભાઈ ગોતવા મીડ્યા છે, લગભગ તો વાડી દાદા છેટા નથી રહ્યા.
મારે દીધી
ના ભાઈ તમે હાલતા રહ્યો એ તો હું કહું છું.
એટલે હું હાવ દિશા ભૂલી ગયો.
હે
હું હાવ એટલે હાવ દિશા ભૂલી ગયો.
ન હોય
હા,
તો તમે સીના ગોતી રાખો.
બધું છે તો મોટરસાઇકલ નથી. આ શું આવ્યું?
પોદરો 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 આવ્યો, પોદરો.
હવે મારે પાછું ફેરવવું જોઈશે, કેમ કે આ પચાસ ફૂટનો આપણે ગાડો રાખ્યો હતો ને, કેટલા પચાસ ફૂટ હતું ને, હું પચાસ ફૂટ તો જાજુ હાલી નાખ્યો.
હમ હમ પચાસ ફૂટ હતું.
તો મારે પાછું આવ્યો નીકળ નીકળ પાછું જવું છે, કેમ કે આ અવરો શેક જેવું લાગે.
હમ
એ બીજું ઠીક, મને એક વાડનું કીજો, તમે છેતરતા નહીં, મને વાડમાં શેક ન જવા દેતા, મને ખોટી જેવું કંઈક ગયો હાથ.
અરે નો જવા દો વાઈડમાં તો તમે જત ગોતી દો, હું હાથે નાથે ગોતી લેવાનું હોય બધું.
મારો પણ હાવ આખો પ્લાન ફરી ગયેલા, પ્લાન મારો આખું મગજનું સેટલમેન્ટ ફરી ગયું. મને ખબર હતી કે આ સાઈડ મોટરસાઇકલ પીડા, આપણા ફદુડી ફર્યો ને એમાં હાવ ભૂલી ગયો કેમ પાતું બધું.
હમ હમ જો તમારી બે મિનિટ અને અઢાર સેકન્ડ.
બે મિનિટ થઈ જાય.
હા, બે મિનિટ ને સિત્તેવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ને ત્રીસ.
હા, મને ઉતાવળું હાલવામાં બીક લાગે, એમ થાય કે પગમાં આવી જશે તો લાગે, વાડમાં આવી જશે તો. વાડનું તમે કીશો નહીં, વાડનું તમે કીશો નહીં.
હે, વાઈડ આવે તો કહું જ ને હું.
એટલે હવે મને એવું લાગે કે હું એટલા ગાડામાં આવ્યો એવું લાગે. વચ્ચે આવ્યો
હા, વચ્ચે બી આવ્યા તમે રાજુભાઈ.
એમ
હમ તમારો જો ત્રણ મિનિટ થવા આવી છે.
તો શું છે હવે તમે ત્રણ મિનિટમાં ગોત ના, ત્રણ મિનિટ નથી ગોત્યું ગોત્યું હો તમે. ત્રણ મિનિટ ને વીસ સેકન્ડ થઈ જશે તમારે, અને વીસ સેકન્ડ હતી.
તો કેટલી થઈ? ત્રણ મિનિટ વીસ સેકન્ડ.
એ નક્કી નથી થતું કઈ દિશામાં જવું એમ.
તો તમારે હવે દાદુ ઓછું નથી.
એ મને કંઈક ભટકાય એવું હોય ને તો કીજો, ભલે લાગે એવું એટલે મને કીજો.
હમ હો, તમને બધું કહેવાનું છે. હા, તમે બહુ ઉતાવળા આવેલા રાજુભાઈ.
હવે નહીં, હવે ટાઈમ થજો ને મારે.
હમ અરે ઓ, મારે કેટલી મિનિટ થઈ તઈ?
ભટકાય એવું એટલે કીજો બોલો.
હે રાજુભાઈ, મારે કેટલી મિનિટ થઈ?
હવ તમારે ત્રણ મિનિટ ને વીસ સેકન્ડ એક બાઈક ગોત્યું હતું.
બરોબર.
જો તમે ઢીસણ ભાંગે એવું ન કરતા હો, મને કીજો કઈ ભટકાય.
જો ભાઈ પાંચ મિનિટ થાય છે એટલે હું કહીશ તમને. પાંચ મિનિટમાં આજે તમારો ટાઈમ છે બે મોટરસાઇકલ ગોતવાનો. બે મોટરસાઇકલ ગોતવાનો ટાઈમ છે તમારે કઈ.
મારું આખું મગજનું મેં સેટલમેન્ટ બધું વીખી નાખ્યું.
હમ
ભટકાય એવું એટલે કીજો તરત જ.
અરે હો, તમે ઠેવ એ તો હેઠે ઓલા કંઈક પાઠા જેવું આવતું હોય છે.
શું આવ્યું તું? બાવરા કેમ આવે? મને કાંટા લાગે એવું લાગે.
બાવળો નથી, ખડ છે, ખડ છે. જો ના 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 ના, ખડ છે.
ગાડી મને થતો ને
ના, વાડમાં નથી. સ્ટોપ.
શું લડાઈ દે.
પાછા વળી દઉં અહીંયા, વાડ આવી ગઈ. હા, જો અને ચાર અને તેતાલીસ સેકન્ડ થઈ છે. જો રાજુભાઈ તમારી
હવ એટલે વાડા કઈ અમારી જો કેટલી કેટલી
એટલે બહુ સેટી નથી, આવી ગઈ છે.
આપણે વાળી
હા, ડાફડો છે અહીંયા. એટલે પણ ડાફડામાં ક્યાં જવું છે? સ્ટોપ. હાલો, પૂરો થઈ ગયો તમારો ટાઈમ.
ટાઈમ પૂરો થઈ ગયો, પાંચ મિનિટ થઈ ગઈ.
જો પાંચ મિનિટ ને પાંચ સેકન્ડ. હાલો
હવા છોડો, ક્યાં હું?
રાજુભાઈ હારી ગયા.
આ હા હા, એ ક્યાં મોટરસાયકલ ઠેઠ રહી ગયા આમ જો.
જો આમ રહ્યા
એ બોલ, એક મોટરસાયકલ હું નો ગોતી ગયો.
છે.
મિત્રો, પાંચ મિનિટમાં મારાથી તો કાંઈ એટલે કાંઈ જડ્યું નહીં. મને એ આંખે પાટો બાંધ્યો ને એ પછી ઓલો પદુડી ફેર્યો ને તે પછી આખું મગજમાં બધું સેટલમેન્ટ આખું બધું વિખાઈ ગયું. ને મને પેલા આમ થોડોક અંદાજ હતો કે આ આ સાઈડ જઈશ એટલે મોટરસાઇકલ એકાદું પગમાં આવશે જ. પણ
પણ હું કહેતો ને હું જીતીશ, ગોતી લીધું ને એક મોટરસાયકલ.
આમાં આપણે કોઈ જાતનું કોઈ આપણે આમાં તો કઈ ગુયા થાય એવું હતું જ નહીં, એટલે હવે હારવું પડશે. અને પૈસા મેં રાખ્યા હતા ને,
હા ભાઈ, આપણું ઇનામ લાવો.
મેં કીધું હું જીતીશ, મેં માર્ગી સામે નાખી દીધા. હાલો, એમાં શું હોય તમારા પૈસા તો.
જો મિત્રો, આપણું ઇનામ આવી ગયું છે જીતવાનું.
મને હજી મને હજી એમ થતું હતું, મેં કીધું હે ને ગોતી લઈશ, પણ નો જડ્યું જ નહીં.
તો ડાબડો.
તો મિત્રો હવે હે ને તો મળીએ આવા બીજા કોઈક નેક્સ્ટ ચેલેન્જમાં. અને તમારા મગજમાં કોઈ એવો સારો Challenge video બનાવવાનો કોઈ પ્લાન હોય, આઈડિયો હોય તો કમેન્ટમાં કીજો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ચેનલમાં નવા પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો, વિડીયોને લાઈક કરી લેજો. મળીએ બીજા આવા નેક્સ્ટ ચેલેન્જમાં કાલે નહીં પરમ દિવસે.